નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે એક ટોપિકની ચર્ચા કરવાના છીએ જે આવનારી રેવન્યુ તલાટીમાં તો પ્રશ્ન હશે, સાથે સાથે આવનારી તમામ પરીક્ષાઓમાં ગણિત પૂછાય એમાં આવા પ્રશ્નો જોવા મળશે. ધારો કે કોઈ એ નામનો વ્યક્તિ છે, કોઈ એ નામનો વ્યક્તિ એક કામ એક્સ દિવસમાં પૂરું કરે છે. કેટલા દિવસમાં? એક્સ દિવસમાં પૂરું કરે છે. આ જ કામ બી નામનો વ્યક્તિ આ કામ વાય દિવસમાં પૂરું કરે છે. હવે તો બંને એકની સાથે કામ ભેગા, સંયુક્ત કામ એટલે કે ભેગા મળીને આ બંને કામ કેટલા દિવસમાં કરશે, આવા પ્રશ્નોનું સોલ્યુશન મેળવવું હોય તો તમારે શું યાદ રાખવાનું કે આપણે લખીએ કે એક ભાગ્યા પ્રથમ જૂથનો એટલે એક્સ દિવસ વત્તા એક ભાગ્યા વાય, આ બંનેનો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો એક્સ વત્તા વાય અને ભાગાકારની અંદર એક્સ વત્તા વાય. હવે આપણે શું શોધવાનું છે કે કેટલા દિવસ લાગશે. જો તમારે સંયુક્ત સમય શોધવાનો હોય મિત્રો, સંયુક્ત સમય, તો સંયુક્ત સમય શોધવા માટે આપણે સૂત્ર યાદ રાખીશું કે બંનેના બંનેને લાગતો સમય, આ બંનેના લાગતા સમયનો શું કરવાનો દોસ્તો? ગુણાકાર. શું કરવાનો? ગુણાકાર. અને એના ભાગાકારમાં આ બંનેને લાગતા સમયનો બંનેને લાગતા સમયનો શું કરીશું? સમયનો સરવાળો. શું કરીશું મિત્રો? સરવાળો. તો આ ટોપિક તમારે આ યાદ રાખવાનો છે. હવે આપણે જ્યારે પણ તમને અહીંયા સંયુક્ત કામ પૂછાય, જ્યારે પણ તમને પૂછાય સંયુક્ત કામ, તો સંયુક્ત કામ માટેનું સૂત્ર યાદ રાખજો કે જ્યારે બંને ભેગા મળીને કામ કરે એવા કામને આપણે સંયુક્ત કામ કહીશું. કોઈ પણ સંયુક્ત કામ તમારે લખવું હોય તો સંયુક્ત કામ એટલે કે બંને બંનેને લાગતો સમય, બંનેને લાગતા સમયનો શું કરવાનો? બંનેને લાગતા સમયનો ગુણાકાર કરીશું અને ભાગાકારમાં બંનેને લાગતા સમયનો સરવાળો કરીશું. તો આ સૂત્ર એક યાદ રાખજો કે બંનેને લાગતા સમયનો સરવાળો કરી ગુણાકાર કરીશું, એના ભાગમાં ભાગાકારની અંદર બંનેને લાગતા સમયનો સરવાળો કરીશું. હવે જોઈએ કે કેવા પ્રશ્નો પરીક્ષામાં હશે. આ સિવાય એક બીજી પણ રીત છે. તો એને એક્સ દિવસ લાગે, બીને વાય દિવસ લાગે. આ બંનેનો શું લેવાનો દોસ્તો? લસા. શું લેવાનો? લસા. લસા લેશો એટલે કે આને કેટલા વડે ગુણો? એક્સને માની લો કે એ વડે ગુણો અને બીને વાય વડે ગુણવામાં આવે, તો આ બંનેનો શું કરવાનું? તો એ વત્તા બી કરવાનું, ત્યારે જવાબ મળશે. હવે તમને અહીંયાથી સંયુક્ત કામ પૂછ્યું હોય મિત્રો, સંયુક્ત કામ, તો કે આ રીતમાં સંયુક્ત કામ પૂછે તો સંયુક્ત કામ એટલે શું કરવાનું કે જે લસા છે, લસા એને આ બંનેનો જે સરવાળો મળે એ વત્તા બી એના વડે ભાગી દેવાનો, એટલે શું મળશે? તમારો સંયુક્ત કામ મળશે. ચલો આપણે શરૂઆત કરીએ આજના પહેલા જ પ્રશ્નથી. અને પહેલો જ પ્રશ્ન જુઓ, બહુ મજાનો છે. પહેલો પ્રશ્ન શું કહે છે સમજો. શું કરવાનું? તો અહીંયા મિત્રો એ કરવાનું કે ત્રણ અને બે વચ્ચેનો શું લેવાનો? તફાવત. ત્રણ અને બે વચ્ચેનો તફાવત કેટલો મળશે? તો કે સાહેબ ત્રણમાંથી બે બાદ કરો એટલે તફાવત મળે એક. હવે શું કરવાનું? જે સંયુક્ત કામ મળ્યું, જે અહીંયા સંયુક્ત કિંમત મળી ત્રીસ, એના ભાગ્યા તફાવત કરો એટલે તફાવત કેટલો આવ્યો? એક. તો આપણો જવાબ કેટલો આવશે? ત્રીસ. તો એ એકલાને કામ કરવા માટે કેટલા દિવસ લાગશે દોસ્તો? ત્રીસ દિવસ લાગશે. તો આ હતો પ્રશ્ન. આવો પરીક્ષાની અંદર સો ટકા પ્રશ્ન પૂછાય. કાર્યક્ષમતા. હવે કેવા દાખલા પરીક્ષામાં પૂછાય? કાર્યક્ષમતાવાળા. તો સાહેબ કામ અને મહેનતાણુંમાં કોઈ એક વ્યક્તિની કાર્યક્ષમતા આપેલી હોય, કાં તો માન લો કે એની કાર્યક્ષમતા બી કરતાં વધુ હોય, કાં તો એ બીની કાર્યક્ષમતા એ કરતાં વધુ હોય. તો અહીંયા પ્રશ્ન જુઓ, બી એ એ કરતાં વધુ ચાળીસ ટકા વધુ કાર્યક્ષમ છે. બી એ એ કરતાં ચાળીસ ટકા વધુ કાર્યક્ષમ છે. બીને આ કામ કરતાં દસ દિવસ લાગે છે, તો એને આ કામ કરતાં કેટલા દિવસ લાગે? તો જો પહેલાં સમજો કે કાર્યક્ષમતા હંમેશા કાર્યક્ષમતા સો ટકાએ ગણાય. હજુ અહીંયા આપણે લખીએ એની કાર્યક્ષમતા જેમ અહીંયા લખીશું આપણે બીની કાર્યક્ષમતા, કાર્યક્ષમતા. હવે એની કાર્યક્ષમતા કેટલી હોય? એની કાર્યક્ષમતા જો સો ટકા હોય, એની કાર્યક્ષમતા મિત્રો સો ટકા હોય તો બીની કાર્યક્ષમતા એ કરતાં ચાળીસ ટકા વધુ, એટલે સો વત્તા ચાલીસ એટલે એકસો ચાલીસ ટકા કહેવાશે.
જો તમારી કાર્યક્ષમતા સો ટકા હોય તો તમારો મિત્ર તમારા કરતાં ચાળીસ ટકા વધુ કાર્યક્ષમ છે, તો તમારા મિત્રની કાર્યક્ષમતા એકસો ચાળીસ ટકા કહેવાય, કારણ કે તમારા કરતાં ચાળીસ ટકા વધુ કાર્યક્ષમ છે એટલા માટે. જો એની કાર્યક્ષમતા સો ટકા હોય તો બીની કાર્યક્ષમતા કેટલી કહેવાય? એકસો ચાળીસ ટકા. હવે બંનેમાં એક શૂન્ય ઉડાડી દઈએ. આને કહેવું હોય તો કહી શકાય સાત ગુણ્યા બે, આને કહેવું હોય તો સાહેબ પાંચ ગુણ્યા બે. અહીંયા એક એક ઉડી જશે, તો અહીંયા શું મળશે? પાંચ એક્સ જેમ સાત એક્સ. હવે સમજો, કાર્યક્ષમતા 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 ચલે છે હંમેશા વન અપોન સમય. હવે પૂછ્યું છે કોના દિવસો આપ્યા છે? બીના દિવસો. એટલે કે એને લાગતો સમય કેટલો હશે? એને લાગતો સમય, એનો સમય હશે દોસ્તો પાંચ, સોરી અહીંયા સાત એક્સ. એનો સમય કેટલો હશે? સાત એક્સ. બીનો સમય કેટલો હશે? તો બીનો સમય હશે કાર્યક્ષમતા પ્રમાણે ગણો તો સાહેબ પાંચ એક્સ. કેમ કે અહીંયા જોવું હોય તો કહી શકાય કે વન અપોન ફાઇવ ભાગ્યા એક્સ અને વન અપોન સેવન ભાગ્યા એક્સ આપણે સમય મળે. કાર્યક્ષમતાનો ઉલટો હોય, જો કાર્યક્ષમતા અહીંયા એક ભાગ્યા દસ હોય તો સમય કેટલો લાગશે? દસ. જો કાર્યક્ષમતા દસ હોય તો સમય કેટલો લાગે? એક ભાગ્યા દસ. હવે સમજો, બી એકલાને કામ કરતા કેટલા? દસ દિવસ લાગે, તો પાંચ એક્સ બરાબર દસ લખાય. તો કે સાહેબ હા. હવે જો પાંચ દુ દસ કહેવાય તો કે સાહેબ કહેવાય, એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? બે મળ્યા. હવે એ એકલાને કામ કરતા કેટલા દિવસ લાગે? હવે એને કામ કરવા માટે કેટલા દિવસ લાગે? સાત એક્સ દિવસ. હવે એક્સ બરાબર કેટલા મળ્યા? બે મળ્યા, તો સાત દુ ચૌદ. તો આપણો જવાબ કેટલો આવ્યો? ચૌદ દિવસ. જવાબ શું આવશે મિત્રો? ચૌદ દિવસ. તો એને કામ કરવા માટે કેટલો સમય લાગશે? ચૌદ દિવસ લાગશે. સમજાય છે? તો કાર્યક્ષમતા હંમેશા સમયના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હવે વ્યસ્ત પ્રમાણ એટલે શું? ધારો કે તમારી પાસે સો રૂપિયા હોય તો એની વ્યસ્તમાં કિંમત કેટલી થાય? એક ભાગ્યા સો. તમારી જોડે જો પચીસ પૈસા હોય, પચીસ રૂપિયા હોય, સોરી, તમારી પાસે પચીસ રૂપિયા હોય તો સામેવાળા પાસે એકના છેદમાં એટલે એકના ભાગાકારમાં પચીસ રૂપિયા હશે. એને વ્યસ્ત કહીશું. આગળ જોઈએ, એને કામ કરતા બાર દિવસ લાગે છે. બી એ એ કરતાં સાઠ ટકા વધુ કાર્યક્ષમ છે. એ એકલાને આ કામ કરતા કેટલા દિવસ લાગશે? તો અહીંયા જો એની કાર્યક્ષમતા કેટલી? એની કાર્યક્ષમતા જેમ અહીંયા લખવું હોય તો લખી શકાય બીની કાર્યક્ષમતા. હવે જો એની કાર્યક્ષમતા સો ટકા હોય તો બીની કાર્યક્ષમતા કેટલી છે? એ કરતાં સાઠ વધુ, તો સાહેબ એકસો સાઠ. અહીંયા એક જીરો કેન્સલ, એક જીરો કેન્સલ. અહીંયા કહેવું હોય તો પાંચ દુ દસ કહેવાય અને અહીંયા કહેવું હોય તો આઠ દુ સોળ કહેવાશે. એટલે અહીંયા કહેવું હોય તો કાર્યક્ષમતાનો ગુણોત્તર શું મળ્યો? પાંચ એક્સ જેમ આઠ એક્સ. હવે આપણે સમયના ગુણોત્તરને ઉલટાઈ દઈશું. સમયના ગુણોત્તરને ઉલટાઈ પાડવાના. તો સમયનો ગુણોત્તર આપણે ઉલટાઈ પાડવો હોય તો સમયનો ગુણોત્તર શું કરવાનું કે એ જેમ બી, એ જેમ બી, સમયને ઉલટાઈ દેવાનું. આ આઠ એક્સને અહીંયા લખી દેવાના, પાંચ એક્સને અહીંયા લખવાની, અદલા બદલી કરી દો. તો અહીંયા આઠ એક્સ જેમ પાંચ એક્સ. હવે જુઓ, એને કામ કરતાં કેટલા બાર દિવસ થાય, તો એ બરાબર કેટલા મળે? આઠ એક્સ. આઠ એક્સ બરાબર બાર દિવસ કહેવાય. હવે જો એક્સ એમના એમ રાખો, બાર એટલે ચાર તરી બાર કહેવાય, તો સાહેબ કહેવાય, અને આઠ એટલે ચાર દુ આઠ કહેવાય કહેવાય. અહીંયા ચાર ચાર કેન્સલ, જવાબ શું આવે? ત્રણ ભાગ્યા બે. ત્રણના અડધા કેટલા કહેવાય? દોઢ કહેવાય, એટલે એક પોઈન્ટ પાંચ. ત્રણના અડધા દોઢ, એક પોઈન્ટ પાંચ. હવે જુઓ, બીને કામ કરવા માટે કેટલા દિવસ? તો બીને કેટલો લાગે સમય? પાંચ એક્સ. તો પાંચ એક્સ, એક્સની જગ્યાએ કેટલા મૂકો? એક્સની જગ્યાએ એક પોઈન્ટ પાંચ મૂકો. પંદર પંચા પંચોતેર કહેવાય, તો કે સાહેબ કહેવાય, અને વચ્ચે પોઈન્ટ મૂકી દો. એટલે કેટલા દિવસ લાગશે? તો અહીંયા લાગતા દિવસોની સંખ્યા શું તમારી દોસ્તો કેટલી છે? સાત પોઈન્ટ પાંચ દિવસ. કેટલા દિવસ લાગશે? સાત પોઈન્ટ પાંચ દિવસ. તો મિત્રો આમાં તમારે ખાસ ધ્યાન શું રાખવાની? કાર્યક્ષમતા. હજુ અહીંયા હું સમજાવી દઉં છું આ દાખલો, આનો આ દાખલો ફરીવાર સમજી લો. આ દાખલાની અંદર શું કહેવા માગે છે? જો એની કાર્યક્ષમતા કેટલી હોય? સો ટકા હોય તો બી કેટલા? સાઠ ટકા વધુ, એટલે સો વત્તા સાઠ કહેવાય. સો વત્તા સાઠને આપણે એકસો સાઠ લખ્યું. હા, અહીંયા એક જીરો એક જીરો કેન્સલ થયા, એટલે અહીંયા કહેવું તો પાંચ એક્સ વત્તા આઠ એક્સ. આ મળ્યો આપણને કાર્યક્ષમતાનો ગુણોત્તર. હવે કાર્યક્ષમતા એટલે શું? તો કે કાર્યક્ષમતા હંમેશા કોના વ્યસ્ત પ્રમાણમાં હોય? તો કાર્યક્ષમતા હંમેશા સમયના વ્યસ્ત પ્રમાણમાં હોય. તો અહીંયા આપણે સમયના ગુણોત્તરમાં અદલા બદલી કરીએ. આઠ એક્સ અહીંયા લાવી દઈએ અને પાંચ એક્સ અહીંયા લાવી દઈએ.
તો જુઓ, એ બરાબર એનો સમય કેટલો? આઠ એક્સ લાગે ને બીને સમય પાંચ એક્સ લાગે. તો આઠ એક્સ એટલે કે એને કેટલા દિવસો લાગે? બાર એક્સ. તો આઠ એક્સ બરાબર બાર. તો અહીંયા આપણે ગુણ્યા ચાર તરી બાર અને ચાર દુ બાર, ચાર દુ આઠ, ચાર ચાર ઉપર નીચે સમાન ઉડાડી દીધા એટલે ત્રણ ભાગ્યા બે. હવે ત્રણ ભાગ્યા બે એટલે ત્રણના અડધા કેટલા થાય? એક પોઈન્ટ પાંચ. હવે બીને કેટલો સમય લાગે? તો કે સાહેબ બીને લાગે પાંચ એક્સ. બીને લાગતો સમય પાંચ એક્સ છે એટલા માટે અહીંયા ગુણી દીધું પાંચ ગુણ્યા એક્સ બરાબર પાંચ, એક્સની કિંમત એક પોઈન્ટ પાંચ. એટલે અહીંયા કેવું તો એક પોઈન્ટ પાંચને તમે પાંચ વડે ગુણો એટલે કેટલો જવાબ આવશે? સાત પોઈન્ટ પાંચ. તો આપણો ઓપ્શન કયો સાચો છે? ઓપ્શન બી આપણો સાચો છે. દોસ્તો આ.